કૌશિક અઢિયા મારું નામ છે. અહીં રેસકોર્સ ક્રિકેટ એકેડમીનો હેડ કોચ છું અને રાજકોટમાં અત્યારે તો ઘણા બધા કેમ્પ થઈ ગયા છે. સ્ટાર્ટિંગમાં લગભગ 2થી 3 કેમ્પ હતા, એમાંનો આ એક કેમ્પ અમારો હતો અને અમારી સાથે અનિલભાઈ ઠકરાર હતા અને આ બીજા બધા ઘણા બધા દીપકભાઈ આપણા રાજકોટના જૂના જે કંઈ કોચ છે એની સાથે શરૂઆત કરી હતી. ત્યારબાદ અમે રાજકોટ નાગરિક સહકારી બેંકનો કેમ્પ છે એ પણ મારા અને અમારા અનિલભાઈ અને બીજા જે બે ચાર હતા એના હસ્તકના અમારા હતા. અને તમને નવાઈ લાગશે કે સ્ટાર્ટિંગમાં રાજકોટ નાગરિક સહકારી બેંકના કોચિંગ અમે જે કરતા ત્યારે 3-3 હજાર છોકરા વેકેશનમાં આવતા અને દર વર્ષે લાઈન લાગતી. તમને નવાઈ લાગશે, એકવાર તો ગુજરાતના સ્થાપના દિવસને દિવસે અમારો જે આ કેમ્પ હતો એના ત્રણ ત્રણની લાઈન, પહેલી લાઈન ગેલેક્સી ટોકીસ હતી, છેલ્લી લાઈન કિસાનપરા ચોક હતી. અને અત્યાર સુધીની અંદર તમને નવાઈ લાગશે, બોયઝ અને ગર્લ્સ બંને જ નાગરિક બેંક તરફથી પ્લસ અમારા તરફથી સ્ટાર્ટિંગમાં તો સાવ ફ્રી કેમ્પ હતો. નાગરિક બેંક તો હજી પણ ફ્રી કરાવે છે. સાવ સ્ટાર્ટિંગમાં તો સાવ ફ્રી હતો, અત્યારે મિનિમમ ચાર્જ છે. ઘણા એને ફ્રી ઓફ ચાર્જમાં પણ રમાડી છીએ. અહીંયા કોઈ કમાવાના હેતુ માટે આપણે કેમ્પ નથી ચલાવતા, પણ રાજકોટમાં એક દાવા સાથે હું કહી શકું કે રાજકોટની અંદર ભલે છોકરાઓ બીજા ગમીને આગળ જાય, ખૂબ આગળ આવે, પણ રાજકોટમાં ક્રિકેટના ગ્રાઉન્ડમાં ખેલાડીઓને લાવતા કરવામાં હું ગર્વ અનુભવું છું. એમાં બોયઝ પણ આવી જાય, ગર્લ્સ પણ આવી જાય. અત્યાર સુધીમાં તમને નવાઈ લાગશે, ભલે અહીંથી એને ગ્રાઉન્ડમાં અમે લઈ આવી, સ્ટાર્ટિંગ શીખડાવી, એની ટેકનિક બધી રીતે એને અમે અહીંયા રસ લેતા કરી અને થોડુંક અમારી પાસે જે કાંઈ જ્ઞાન છે એ આપી, પછી એમાંથી ધીમે ધીમે એ આગળ વધતા જાય અને આગળ નીકળતા જાય. પણ તમને નવાઈ લાગશે કે અમારો આ કેમ્પ પ્લસ રાજકોટ નાગરિક સહકારી બેંકનો જે કેમ્પ છે એ બધા છોકરાઓ અમે પોતે હેન્ડલિંગ કરતા હોય અને અમે જે કોચિંગ કરાવતા હોય. નાગરિક બેંકનો ઉનાળુ વેકેશન કેમ્પ હોય, પ્લસ અમુક ખેલાડી કાયમી આવતા હોય, તો અત્યાર સુધીમાં તમને કહું કે 20,000 ખેલાડી આવી ગયા છે. 20થી 21 હજાર ખેલાડી, ભલે પછી એની રીતે આગળ વધે બધે, પણ અત્યારે ગ્રાઉન્ડમાં લાવતા આપણે કર્યા છે. મારી પાસે એ પ્રૂફ છે, મારી પાસે ફોટા પણ છે અને એ તમને નવાઈ લાગશે, અમારા કેમ્પના અમુક છોકરા તો મિલિટરીમાં ગયા છે, અમુક ખેલાડી તમે જુઓ તો પોલીસમાં છે, અમુક તો આઉટ ઓફ ઇન્ડિયા છે, ત્યાંથી પણ અમને યાદ કરે છે. અને અમુક ખેલાડી તમે જુઓ તો હાવ ઘણા સ્ટાન્ડર્ડ પર વયા ગયા છે. અને એક ગર્વ સાથે કહી શકીએ કે લેડીઝ ક્રિકેટને સ્ટાર્ટિંગની અંદર ભલે ધીમે ધીમે ચાલુ હતું, પણ લેડીઝ ક્રિકેટને પ્રોત્સાહન આપી અને આગળ લાવવામાં શરૂઆતમાં મેં ખૂબ જ મહેનત કરી. મારા નાગરિક બેંકમાં સાથ મળ્યો હતો અને ત્યાર પછી ધીમે ધીમે લેડીઝ ક્રિકેટ ઘણું આગળ આવી ગયું. અને આ ગ્રાઉન્ડમાં તમે જે જોવો છો એ તે ઘણા પણ અત્યારે આ જે કંઈ બોયઝ છે એ બિગિનિંગ છે, પછી થોડા સારા હોય, થોડાક ડેવલપ થયા હોય, એની બેચ અલગ હોય છે, પછી ત્યાર પછી બીજી બેચ અલગ હોય છે. પણ અમારા પ્રયત્ન જે છે, પહેલાં એથ્લેટિક ગ્રાઉન્ડમાં કેમ્પ હાલતો હતો, અહીંયા અમારું બોર્ડ પણ મારેલું હતું કે અહીંયા વિનામૂલ્યે cricket coaching કેમ્પ ચલાવવામાં આવે છે. એટલે ત્યાં એથ્લેટિક ગ્રાઉન્ડ બન્યા પછી અમે અહીંયા આવ્યા છીએ. પણ અમે એક દાવા સાથે કહી શકીએ છીએ, એક સંતોષ સાથે કહી શકીએ છીએ અને અમે એ પણ કહી શકીએ છીએ કે રાજકોટની અંદર જે અત્યારે ક્રિકેટના ઘણા કેમ્પ થઈ ગયા છે, પણ શરૂઆતમાં 2-3 કેમ્પ હતા, એમાં અમારો પણ કેમ્પ હતો. અને મેં તમને કીધું, અમારા વડીલ કોચ પણ અમારી સાથે હતા, અમને હેલ્પમાં હતા. એટલે આજની તારીખે અમને ગર્વ છે કે હજી પણ ખેલાડીને જે સ્ટાર્ટિંગ બિગિનિંગ કરાવી છે, ટેકનિકની દ્રષ્ટિએ, ફિટનેસની દ્રષ્ટિએ બધું અમને ગર્વ છે, અમને આનંદ છે. અને એ બાબતમાં આપણે જે અમારી નોંધ લીધી છે એમાં આપનો પણ આભાર. અહીં બિગિનિંગ 5 વર્ષથી આવી જાય છોકરાઓ, પછી એ ધીમે ધીમે પ્રેક્ટિસ કરે છે, ડેવલપ કરે છે, પછી જે સિનિયર કેમ્પમાં જાય છે, પછી આગળ સૌરાષ્ટ્રમાં જાય છે, એ રીતે પછી એનું ત્યાં ડેવલપમેન્ટ, એનું અહીંયા જે ટેકનિક, એની જે પ્રેક્ટિસ, ત્યાંના પણ કોચિસ અલગ હોય છે. પણ આપણે બધા એવા તો ઘણા ખેલાડી છે, એમાં નામ નથી દેવા માગતા, પણ મને એ ગર્વ છે કે આ કેમ્પમાંથી ઘણા છોકરાઓ ભલે બિગિનિંગને અહીંથી શરૂઆત કરી, અહીંથી ટેકનિક શીખડાવ્યા, આપણે એને બેટ પકડ શીખડાવ્યું, બોલ પકડતા શીખડાવ્યો, પછી એની રીતે એ આગળ વધ્યા. અને પછી સૌરાષ્ટ્રમાં જ્યારે સિલેક્શન થાય છે ત્યારે પણ આપણે નિરંજનભાઈ શાહ સ્ટેડિયમ છે, ત્યાં સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન છે, ત્યાં આપણે સિલેક્શનમાં પણ મોકલીએ છીએ. અને એમાંથી ઘણા ખેલાડી પોતે આગળ આવ્યા છે, પછી ત્યાંથી ડેવલપ થાય છે અને રણજી ટ્રોફી સુધી પણ ઘણા પહોંચ્યા છે. એવા હું નામ ઘણા દેવા નથી માગતો, પણ સિનિયર, સૌરાષ્ટ્ર, રણજી ટ્રોફી, સ્ટેટ લેવલે અને અમુક તો સ્ટેટની બહાર પણ ગયા છે. અને એના માટે થઈને મને આજે ખૂબ જ ગર્વ અને આનંદ થાય છે. અને તમે લોકો જે આવ્યા છો એ તમને જણાવતા પણ મને આનંદ થાય. મારી 20એક વર્ષથી હું જ્યારે રમતો હતો, હું પોતે રમતો હતો, ત્યારે રમવાની સાથે સાથે મેં પણ હેલ્પ કરીને કોચિંગ કર્યું હતું. અત્યારે મેં રમવાનું તો મેં મૂકી દીધું છે ઘણા વખતથી, પણ જ્યારે આ કોચિંગ ચાલુ કર્યું હતું અને રમવાનું ચાલુ હતું એને આજે મારી દ્રષ્ટિએ 20એક વર્ષ થઈ ગયા છે. હજી તમને કહું કે ઘણા ખેલાડી ફોરેન, આઉટ ઓફ ઇન્ડિયા પણ ગયા છે, ત્યાંથી પણ ફોન આવતા હોય કે સાહેબ, અમે અહીં પહોંચી ગયા છીએ તમારી મહેરબાનીથી, અને તમે ક્યારે અહીં ફોરેન આવો છો, અમને આનંદ છે અને અમને ગર્વ છે તમારા માટે કે તમે અમને અહીં પહોંચાડ્યા છે. એ રીતે આપણો આભાર પણ માને છે. પોલીસમાં, મિલિટરીમાં એ તો બધું ઠીક છે, પણ ક્રિકેટની દ્રષ્ટિએ ઘણા બધા આગળ વધી ગયા છે. એટલે અત્યારે મારે તો આ ક્રિકેટ ચાલુ રાખવું જ છે અને ક્રિકેટ છે ને એ એક એવી વસ્તુ છે કે આપણા માટે પણ સારી છે, એના માટે પણ સારી છે. મારું ક્રિકેટ છે ને હજી ઘણા વર્ષો ચાલશે.
મારું નામ નીલ રાવલ છે. હું અહીંયા સતત 8 વર્ષથી હું કેમ્પમાં પ્રેક્ટિસ કરું છું અને અત્યારે હું throwdown specialist as a ભૂમિકા ભજવું છું. સૌરાષ્ટ્ર રણજી ટ્રોફીના પ્લેયરને હું સાઈડ આર્મ સ્પેશિયાલિસ્ટ તરીકે સેવા આપું છું, એટલે એમ થ્રો ડાઉન કરાવું છું એ રીતે. 2016ની અંદર અમે કેમ્પ જોઈન કર્યો. આ કેમ્પમાં કૌશિકભાઈ અઢિયા, અનિલભાઈ ઠકરાર તે બહુ સારી રીતે, પછી નંદિતા મેમ અઢિયા આઈપીએલના કોચ થઈ ગયા હતા. બહુ સારી રીતે અહીંયા કોચિંગ કરાવતા. અમને બહુ બેનિફિટ થયો હતો કે આ ત્રણ કોચિસ અમારી સાથે હતા, કામ કરતા, અમને બહુ આમ શીખવા મળ્યું હતું, આમ મજા આવી હતી. અત્યારે તો મારી સાથે કે as a throw down specialist આ કેમ્પમાંથી એમ થાય કે આપણે અહીંયા કામ કર્યું છે તો એઝ અ થ્રો ડાઉન સ્પેશિયાલિસ્ટને કૌશિકભાઈનું નામ આગળ લઈ જાય તો આપણે એવી રીતે ઈચ્છા છે અને આગળ સૌરાષ્ટ્રના ઇન્ડિયન ટીમમાં તે સાઈડ આર્મ સ્પેશિયાલિસ્ટ તરીકે ભૂમિકા ભજાવી છે.